ડેન્ગુ મલેરિયા અને વાયરલ ફીવરોની સંખ્યા હાલમાં થોડી વધી રહી છે ચોમાસાની ઋતુ પછી આજુબાજુના પાણીનો સંગ્રહ થતો હોય છે જેમે આપના ડેન્ગ્યુના મચ્છરોના ઉપલબ્ધો વધી જતા હોય જેથી મલેરિયાના કેસો આ સિઝન વધતા હોય છે સમાન રીતે હાલમાં હોસ્પિટલમાં તાવના કેસો સમાન કરતા રોજ વધતા વધારે આવી રહ્યા છે તેમજ વાયરલ ફીવરના પણ કેસો જોવા મળી રહ્યા છે તે માટે આમ જનતાને હું અપીલ કરું છું કે તે ખાસ કરીને બપોરના સમયમાં આખા ભાઈના કપડા પહેરે ખુલ્લા મોજા પહેરે જેથી કરીને મચ્છર એને અટકે નહીં અને આજુબાજુ ખાસ સફાઈ રાખે અને પાણીનો સંગ્રહ ન થાય એની તકેદારી રાખે અને જે ખાડા ખબચિયામાં જે પાણી ભરેલા હોય તેમે મે દવાનો છડકાવ કરે અથવા કંઈ ન હોય તો ભરેલો ડીઝલ ઓઇલ હોય એ નાખે જેથી કરીને એને લાર્વા અહીંયા ઉત્પત્તિ ના થઈ શકે અને અમારી હોસ્પિટલમાં છેલ્લા ચાર પાંચ દિવસથી રાઉન્ડ ધ કલક આજુબાજુની સફાઈની ઝુંબેશ ઉપાડેલી છે તેમાં જે લેવલિંગ કરેલી છે અને દવાનો છુટકાવ પણ ચાલુ છે

હવે હાલમાં હોસ્ટેલમાં રહેતા તેમજ દવાખાનામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ડોક્ટરોને જે ડેન્ગ્યુના કેસો થયેલા છે એની તબિયત આમ તો સારી છે પણ એને વિશે સારવાર કરનાર ડોક્ટર તેમજ તેના વિભાગના ભલા સાચી વસ્તુ કહી શકાય એને દ્વારા